પાણી પીવાનું મહત્વ. પાણીનું મહત્વ અને તેનો મહાન ફાયદો. શરીરની જીવાદોરી. પાણી આપણું શરીર એક મહાન દોરી છે. આપણું શરીર લગભગ 60% પાણીથી બનેલું છે. તેનાથી સ્પષ્ટ થાય છે કે પાણી પીવું એ આપણા શરીર માટે કેટલું મહત્વપૂર્ણ છે. પાણીથી આપણું શરીર ઠંડક મેળવી શકે છે, તેમજ તેનાથી આપણા અંગો યોગ્ય રીતે કાર્ય કરે છે. પાચન ક્રિયા. પાણી આપણા પાચનતંત્રને સુઘડ રીતે કાર્યરત રાખે છે. ખોરાકનું પચવું અને તેના પોષક તત્વોનું શોષણ થવું, બંનેમાં પાણી મહત્ત્વની ભૂમિકા ભજવે છે. પાણી વિના ખોરાકનું પચવું મુશ્કેલ બની શકે છે અને અપચો, કબજિયાત જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ખોરાકનું વિતરણ. શરીરમાં ખોરાક અને પોષક તત્વોનું વિતરણ પાણી દ્વારા થાય છે. તે રક્ત માર્ગે ગ્લુકોઝ, પ્રોટીન, વિટામિન્સ અને અન્ય પોષક તત્વોને આપણા શરીરના દરેક કોષ સુધી પહોંચાડે છે. ત્વચાની સુંદરતા. જ્યાં સુધી ત્વચાની વાત છે, પાણી પીવું ત્વચાની સુંદરતા માટે મહત્વપૂર્ણ છે. પાણી પીવાથી ત્વચા હાઇડ્રેટ રહે છે અને તેનાથી ત્વચા નરમ અને મૃદુ બને છે. પાણીની કમીથી ત્વચા સૂકી અને કંટાળાજનક બની શકે છે. ભાર ઘટાડો. પાણી પીવાથી આપનું વજન પણ સંયમમાં રહે છે. તે ખાસ કરીને ખોરાકની ભૂખને ઘટાડે છે અને ખાસ કરીને ખાલી પેટે પાણી પીવાથી ખોરાકની ભૂખ ઓછા થાય છે. યુરિન અને કિડનીની સફાઈ. પાણી આપણા યુરિન અને કિડનીઓને સારી રીતે કાર્યરત રાખે છે. તે યુરિનની જેમ મળા અને બિનજરૂરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. કિડની પથ્થરની સમસ્યાઓ અટકાવવા માટે પણ પાણી મહત્વપૂર્ણ છે. મગજની કાર્યક્ષમતા. મગજના કાર્ય માટે પાણી એક મહત્વ તત્વ છે. પાણીની અછતથી મગજની કાર્યક્ષમતા ઘટી શકે છે, જે ધ્યાન અને મેમરી પર પ્રતિકૂળ અસર કરી શકે છે. મગજ હાઇડ્રેટ રહેવા માટે પાણી જરૂરી છે. બિનજરૂરી તત્વોનું નિર્મૂલન. જેમ કે એફોરમેન્શન છે, પાણી શરીરમાંથી ઝેરી અને બિનજરૂરી તત્વોને દૂર કરે છે. તે સ્વેદ, યુરિન અને શ્વાસના માધ્યમથી આ તત્વોને બહાર કાઢે છે, જેનાથી શરીર સ્વસ્થ અને તંદુરસ્ત રહે છે. એનર્જી લેવલ. પાણી આપણા એનર્જી લેવલને જાળવવામાં મદદ કરે છે. પાણી પીવાથી થાક અને ઉત્સાહની કમી દૂર થાય છે. જો આપણે જલ્દી થાકી જઈએ છીએ, તો તેનાથી ઘણીવાર પાણીની અછત પણ હોઈ શકે છે. હાડકાં અને જોઈન્ટ્સ. હાડકાં અને જોઈન્ટ્સ માટે પાણી મહત્વપૂર્ણ છે. તે સાંધાને લુબ્રિકેટ કરવામાં મદદ કરે છે, જેનાથી મગજને મુક્તિ મળે છે અને સાંધાના દુખાવાને અટકાવવામાં મદદ કરે છે. ફાયદા અને પાણી એ આપણા જીવન માટે અતિ આવશ્યક છે. તે માત્ર એક પીણું નથી, પરંતુ આપણા શરીરના દરેક ઘટક માટે જીવનનો સ્ત્રોત છે. પાણી વિના જીવન અશક્ય છે અને તે સ્વાસ્થ્ય, સૌંદર્ય અને સુખાકારી માટે મહત્વપૂર્ણ છે. આ કારણોસર, રોજ ઓછામાં ઓછા 8 ગ્લાસ પાણી પીવું ખૂબ જ જરૂરી છે. તે તમને તંદુરસ્ત, સજીવ અને સક્રિય રાખવામાં મદદ કરે છે. આવું સમજીને પાણી પીવું આપણા જીવન માટે અને શરીર માટે અનિવાર્ય છે.